ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું હોડી અને પ્રવાહ. મિત્રો એકવાર લેક્ચર છે એ વ્યવસ્થિત જોઈ લેજો, ફરીવાર લેક્ચર જોવાની જરૂર નહીં પડે એવું આજે ફર્સ્ટ ક્લાસ હોડી અને પ્રવાહ તમને શીખવું. એક જ વાર લેક્ચર જોવાનો અને કોઠો જે છે એ કોઠો હમણાં સમજાવું, એ કોઠો મિત્રો પાકો કરી નાખવાનો, એટલે ક્યારેય તમને હોડી અને પ્રવાહમાંથી કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો અને પ્રશ્ન પૂછાશે એટલે આવડશે, આવડશે અને આવડશે. બરાબર? પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પછી તમે કેન્દ્ર લેવલની કઈ તૈયારી કરતા હો, કોઈ પણ મિત્રો જુઓ તો આમાંથી એક પ્રશ્ન અવશ્ય પૂછાય છે હોડી અને પ્રવાહમાંથી. એમાંથી મિત્રો તમને જુઓ તો હોડી, સ્ટીમર, બોટ, તરવૈયો આવા શબ્દો આપેલા હોય તો બધો એકનો એક જ શબ્દ કહેવાય, બધું એકનું એક જ છે. એકવાર મિત્રો જો વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રોને શેર કરી દેજો. આમ તો આપણે શેર કરવાનું તમને ઓછી રિક્વેસ્ટ કરીએ છીએ, પણ આ વખતે મિત્રો આ ચેપ્ટર છે તમારા મિત્રોને શેર કરી દેજો. એકવાર તમારો મિત્ર પણ જોશે એટલે ફરીવાર એને જોવાનું ક્યારેય જરૂર નહીં પડે. બરાબર? તો ચાલો શરૂઆત કરીએ આપણે હોડી અને પ્રવાહ, જેમાં મેં કીધું એમ તમને સ્ટીમર, હોડી, બોટ, તરવૈયો એવો તમને શબ્દ આપેલા હોય છે. કશું કરવાનું નહીં, મનની અંદર તમારે ખાલી પાકું કરી લેવાનું અથવા તો તમારે આટલું ક્યાંક લખી લેવાનું. બોટ તમારી જે નોટ્સ બનાવો, બોટ વિશેનો પ્રશ્ન આવે એટલે આટલું લખી લેવાનું. બરાબર? જુઓ શું કરવાનું, સૌથી વચ્ચે, બરોબર વચ્ચે તો શાંત પાણીમાં હોડી, બોટ, તરવૈયો, સ્ટીમર એની ઝડપ રાખવાની છે. પછી બંને બાજુ પ્રવાહની ઝડપ રાખવાની છે. એક બાજુ પ્રવાહની દિશામાં ઝડપ રાખવાની છે અને બીજી બાજુ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ રાખવાની છે. હવે આ મિત્રો દાખલા કેવા છે એ સમજી લો. માનો કે આ નદીનો પ્રવાહ ચાલ્યો જાય છે આમ, બરાબર? આ આપણી નદી છે અને નદીનો પ્રવાહ આવી રીતે ચાલ્યો જાય છે. તો આ શું થયું? તો આ નદીનો પ્રવાહ થયો. અથવા અહીંયા દરિયો હોય, કોઈ દરિયો હોય, નદી હોય, કોઈ મહાસાગર હોય, તો આ એનો પ્રવાહ ચાલ્યો જતો હોય કે નહીં? હવે અહીંયા આપણે ક્યાંયથી હોડી ઉતારીએ છીએ, સ્ટીમર, બોટ છે, એક તરવૈયો અહીંથી ઉતરે છે, બરાબર? હવે અહીંથી ઉતરી અને જો આ જે છે એ સ્ટીમર છે, હોડી છે, બોટ છે, એ જો આવી રીતે ચાલશે, એટલે કે જે બાજુ આ પ્રવાહ જતો હશે એ બાજુ ચાલશે તો શું થશે? તો હંમેશા જે એની ગતિ હશે એની અંદર વધારો થશે.
એક તો પોતાની ઝડપ હશે, બરાબર? પોતાની જેટલી ઝડપ હશે એટલી ઝડપે એ આગળ ચાલતું હશે અને પ્રવાહની દિશા એટલીમાં હશે, એટલે કે પ્રવાહની ઝડપ જે છે એ એને વધારો કરશે. એવી જ રીતે જો પ્રવાહની આવી રીતે વિરુદ્ધ દિશામાં ચાલશે, બરાબર, તો શું થશે? તો કે એની ઝડપ જે છે એ ઘટી જશે. કેટલી ઘટી જશે? તો આ પ્રવાહની જેટલી ઝડપ હશે એટલી એની ઝડપ પોતાની ઘટી જશે, સ્ટીમર, હોડી, બોટ, તરવૈયાની. અને અહીંયા શું થશે? વધી જશે. જેટલી ઝડપ પ્રવાહની હશે એટલી અહીંયા વધી જશે. બસ આટલું સમજવાનું છે. જો તમને આટલું સમજાઈ ગયું તો હવે હું તમને અહીંયા રકમ મૂકતા શીખવું એટલે ચેપ્ટર તમને આવડી ગયું. ચાલો જોઈએ હવે દાખલા. જો શાંત પાણીમાં એક બોટની ઝડપ, શાંત પાણીમાં બોટની ઝડપ, શાંત પાણીમાં એટલે ક્યાં થયું? તો કે ભાઈ પાણી ક્યાંય ચાલતું નથી, એમ નામ પાણી ભર્યું છે, એટલે કે જો અહીંયા શાંત પાણીમાં હોડી બોટની ઝડપ, તો અહીંયા શાંત પાણીમાં કેટલી આપી છે? બાર કિલોમીટર પ્રતિ કલાક. મૂકી દો બાર કિલોમીટર પ્રતિ કલાક. જ્યારે પ્રવાહની ઝડપ, પ્રવાહની ઝડપ એટલે આ પ્રવાહની ઝડપ થઈ કે નહીં? તો બંને બાજુ મેકી દો પ્રવાહની ઝડપ કેટલી છે ભાઈ? પ્રવાહની ઝડપ બે બે કિલોમીટર, બરાબર? બંને બાજુ પ્રવાહની ઝડપ તો સરખી જ હોય, કાંઈ એવું તો ન બને કે પ્રવાહની દિશામાં ઝડપ વધી જાય, પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ ઓછી હોય. પ્રવાહની ઝડપ સરખી જ હોય બે બાજુ, બરાબર? હવે જુઓ તો પ્રવાહની દિશામાં પ્રવાહની પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ શોધો. મેં કીધું એમ અહીંયા તમને બોટની જગ્યાએ કદાચ જો આપ્યું હોય, તરવૈયું આપ્યું હોય, સ્ટીમર આપ્યું હોય, આપણે મૂંઝાવાની કાંઈ જરૂર નથી. શું કરવાનું છે મિત્રો? જો શોધવાનું છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ કે બોટની ઝડપ અને પ્રવાહની દિશામાં હોડી બોટની ઝડપ. શું કરશું? હવે જો એ મેં તમને કીધું પ્રવાહની જે કઈ કાંઈ ઝડપ છે, બરાબર, એ જો તમે એ પ્રવાહ ચાલતો હશે એ દિશામાં ચાલશો તો શું થશે? ઝડપ તમારી વધી જશે. મિત્રો તમે તરતા હશો, બરાબર, તો પ્રવાહની દિશામાં તમે નદીમાં તરતા હશો તો તમારી ઝડપ વધી જશે. એનો મતલબ એમ થયો કે આજે શાંત પાણીમાં જો બાર કિલોમીટર પ્રતિ કલાક તમારી ઝડપ હશે અને તમે પ્રવાહની દિશામાં જાશો, બરાબર, પ્રવાહની દિશામાં જાશો તો પ્રવાહ તમને ધક્કો મારશે. કેટલો ધક્કો મારશે? બે કિલોમીટર પ્રતિ કલાક જેટલો ધક્કો મારશે. એટલે તમારી હવે ઝડપ કેટલી થઈ જશે? ચૌદ કિલોમીટર પ્રતિ કલાક થઈ જશે. હવે જો તમે વિરુદ્ધ દિશામાં ચાલશો તો તમારી જે ઝડપ હશે તરવાની એ કપાઈ જશે, ઓછી થઈ જશે. તો કેટલી ઓછી થઈ જશે? પ્રવાહની જેટલી ઝડપ હશે એટલી તમારી ઝડપ ઓછી થઈ જશે. એટલે કે બે ઓછા કરો, બાર માંથી બે ઓછા કરો તો કેટલું આવશે? દસ. જો તમારો જવાબ આવી ગયો. પ્રવાહની દિશામાં હોડી કે જે અહીંયા આપ્યું એની ઝડપ કેટલી આવશે? ચૌદ, અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં આવશે દસ કિલોમીટર પ્રતિ કલાક. બસ આટલું સ્ટેપ શીખવાનું હતું. બીજો દાખલો જોઈએ. શાંત પાણીમાં એક બોટની ઝડપ. શાંત પાણીમાં એટલે ભાઈ અહીંયા બાર જે છે ત્યાં આપણે હવે પંદર મૂકી દઈએ. જ્યારે પ્રવાહની ઝડપ, પ્રવાહની ઝડપ અહીંયા ભાઈ છે પાંચ પાંચ, બંને બાજુ મેકી દો, તો પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ શોધો. એનો એ જ દાખલો છે. અહીંયા શું થશે? પ્રવાહની દિશામાં તરશે કાંઈ પણ વસ્તુ, બોટ છે, હોડી છે, તરવૈયો છે, તમે છો, તો તમારા ઝડપ હશે એમાં વધારો થશે. કેટલો? પાંચ નો વધારો થશે. અહીંયા પાંચ નો વધારો થશે અને અહીંયા પાંચ નો ઘટાડો થશે, એટલે કે દસ કિલોમીટર પ્રતિ કલાક. પ્રવાહની દિશામાં વીસ કિલોમીટર પ્રતિ કલાક આ જે હોડી છે એની ઝડપ હશે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં જશે તો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હશે. આગળનો દાખલો જોઈએ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક બોટની ઝડપ આઠ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપી જુઓ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે અંક ક્યાં માંડશું? અહીંયા પ્રવાહની, સોરી, અહીંયા તો પ્રવાહની દિશા છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે અહીંયા પ્રવાહની દિશામાં બોટની ઝડપ બાર કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? જુઓ, બાર કિલોમીટર પ્રતિ કલાક પ્રવાહની દિશામાં. તો શાંત પાણીમાં બોટની ઝડપ અને પ્રવાહની ઝડપ શોધો. તો આ શાંત પાણીમાં પણ બોટની ઝડપ શોધવાની છે અને પ્રવાહની ઝડપ પણ શોધવાની છે. કશું કરવાનું નહીં, તમારે શાંત પાણીમાં બોટની ઝડપ શોધવી છે, બરાબર? તો શું કરવાનું છે? સૌથી પહેલા એક જ વસ્તુ કરવાની છે, આ બંનેનો કરી નાખવાની બાદબાકી, બરાબર? હંમેશા બાદબાકી કરો, બરાબર? એટલે તમને આમાં ઘણી પ્રોસિજર કરવી પડશે. જુઓ કે ચલો અહીંયા જ કરી દો. આ બંનેની બાદબાકી કરો, બંનેની બાદબાકી કરો એટલે કેટલા આવશે? જો બાદબાકી એટલે કે તફાવતો, બરાબર? તફાવત લેવાનો. બાર માંથી આઠ બાદ કરો કેટલા આવશે? ચાર. હવે ચાર જે છે એને ભાંગ્યા બે કરવાના. શું કામ? આ આપણને મળ્યું શું તમને ખબર છે? આ હકીકતે પ્રવાહની ઝડપ મળી, પણ પ્રવાહની ઝડપ દિશામાં ને વિરુદ્ધ દિશામાં બંને મળી. પ્રવાહની ઝડપ જે છે આપણે બે વાર લેવાની, એટલે ભાંગ્યા બે કરો એટલે પ્રવાહની ઝડપ તમને મળી ગઈ. કેટલી આવશે? બે બે પ્રવાહની ઝડપ આવશે. એટલે એક કામ થઈ ગયું આપણું પ્રવાહની ઝડપ. હવે શાંત પાણીમાં હોડી સ્ટીમર બોટની ઝડપ, તો અહીંયા આ બાર ક્યારે થયા હોય ભાઈ? બરાબર, બાર ક્યારે થયા હોય કે જ્યારે પ્રવાહની દિશા જે છે એ બાજુ સ્ટીમર હોડી જાતી જાતી હશે અને એમાં વધારો થયો હશે ત્યારે બાર થયા હશે. એટલે કે બાર કિલોમીટર પ્રતિ કલાક હોડીની ઝડપ ત્યારે થઈ હશે કે એમાં વધારો થયો હશે. કેટલો વધારો થયો હશે? તો બે કિલોમીટર, એટલે કે પ્રવાહની ઝડપ જેટલો વધારો થયો હશે, તો એને બાદ કરી નાખો એટલે આવી ગયા દસ. તો આ દસ તમારો જવાબ આવી ગયો શાંત પાણીમાં હોડી બોટ તરવૈયાની ઝડપ. ત્યારબાદ અહીંયા જુઓ, અહીંથી જોઈએ કે ભાઈ પ્રવાહની દિશા જે છે, બરાબર, પ્રવાહની વિરુદ્ધ દિશા, દિશા અહીંયા લીધી પ્રવાહની વિરુદ્ધ દિશા. પ્રવાહની વિરુદ્ધ દિશાની અંદર મિત્રો તમે જુઓ તો આઠ કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ છે અને પ્રવાહની ઝડપ બે છે. તો પ્રવાહની વિરુદ્ધ દિશા, પ્રવાહની વિરુદ્ધ દિશામાં તમે જ્યારે બોટ ચલાવીને જતા હશો, હોડી ચલાવીને ચાલા ચાલા જતા હશો ત્યારે એની ઝડપમાં ઘટાડો થયો હશે. અહીંયા વધારો થયો તો અહીંયા તમારે ઘટાડો થયો હશે. તો કેટલો ઘટાડો થયો હશે? તો પ્રવાહની ઝડપ જેટલો ઘટાડો થયો હશે. એટલે કે આ બંનેને કરી દો સરવાળો, એટલે જવાબ આવી ગયો તમારો દસ. આ તમારો જવાબ છે ને મિત્રો, એકદમ ઈઝી. આગળનો દાખલો જોઈએ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક બોટની ઝડપ પંદર, બરાબર? પ્રવાહની વિરુદ્ધ દિશા, આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં એકની એક બોટની પંદર કિલોમીટર પ્રતિ કલાક ઝડપ અને પ્રવાહની દિશામાં બોટની ઝડપ પચીસ કિલોમીટર પ્રતિ કલાક છે. તો શાંત પાણીમાં બોટની પ્રવાહની ઝડપ શોધો. બોટની એટલે ટૂંકમાં શાંત પાણીમાં બોટની ઝડપ અને આ પ્રવાહની ઝડપ. પ્રવાહની ઝડપ શોધવા માટે શું કરવાનું? આ બંનેનો તફાવત લઈ લો, બંનેનો તફાવત લઈ લો. પચીસ ઓછા પંદર બરાબર દસ, એને ભાગ્યા બે એટલે આ આપણા કેટલા આવશે? પાંચ. તો આ પાંચ જે છે એને ભાગ્યા બે એટલે બે આપણી પ્રવાહ જે છે એ પ્રવાહની ઝડપ આપણને મળી ગઈ. અને આ પ્રવાહની જે ઝડપ છે એ બંને બાજુ મેકી દો પાંચ પાંચ. હવે મિત્રો તમારે શું શોધવું છે? શાંત પાણીમાં હોડીની ઝડપ. તો પ્રવાહની દિશામાં ચાલે એટલે પાંચ નો વધારો થયો હોય કે નહીં, એટલે શું આવશે? વીસ કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે પચીસ માંથી પાંચ બાદ કરવાના. અહીંયા જુઓ તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાલશે એટલે પાંચ નો ઘટાડો થયો હોય એટલે અહીંયા પ્લસ કરો, આવી ગયો તમારો જવાબ. છે ને મિત્રો, એકદમ ઈઝી પ્રકરણ, ખાલી કોન્સેપ્ટ સમજી લો એટલે તમારો જવાબ ફટોફટ આવી જાય. આગળ જોઈએ મિત્રો, આગળનો દાખલો. પ્રવાહની દિશામાં બોટની ઝડપ પિસ્તાલીસ, પ્રવાહની દિશામાં એટલે આપણી અહીંયા થઈ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. જો શાંત પાણીમાં બોટની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક, શાંત પાણીમાં એટલે આ શાંત પાણી, બરાબર? શાંત પાણીમાં બોટની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની હોય તો પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધો, બરાબર? અહીંયા કંઈક પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણે શોધવાની હોય, બરાબર? અથવા તો આપણને આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં, જો આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપેલી છે, આ આપણને ક્યાં આપેલી છે? પ્રવાહની દિશામાં નહીં પણ પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપેલી છે બોટની ઝડપ. જુઓ અહીંયા રહ્યું, પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક હોય અને શાંત પાણીમાં બોટની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક હોય તો તો પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધો. હવે જો મિત્રો, અહીંયા શાંત પાણીમાં બોટની ઝડપ છે એની અંદર ઘટાડો થયો હોય, વિરુદ્ધ દિશામાં બોટ ચાલે તો કેટલો ઘટાડો થયો હોય? તો આ બંનેની બાદબાકી કરો એટલો જ ઘટાડો થયો હોય ને. પ્રવાહની ઝડપ બાદ કરી હોય ત્યારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણે ઝડપ આવી હોય, બરાબર? જો શાંત પાણીમાં જે હોડી સ્ટીમર બોટની ઝડપ હોય એમાં તમે પ્રવાહની ઝડપ બાદ કરો ત્યારે પ્રવાહ જે છે એની વિરુદ્ધ દિશામાં ઝડપ આવે, એટલે આ બંનેની બાદબાકી કરો, બરાબર? બાદબાકી કરો એટલે કેટલી આવશે? તો પંદર આવશે. તો આ પંદર જે છે એ શું થઈ? પ્રવાહની ઝડપ પંદર થઈ, પ્રવાહની ઝડપ. અને આપણને પ્રવાહની દિશામાં જે બોટ છે એની ઝડપ માંગી છે, તો શું થશે હવે? પ્લસ થશે. જે શાંત પાણીમાં જે ઝડપ છે એ એ ઝડપ પ્રવાહની ઝડપ બંનેનું શું થશે? સરવાળો થશે, એટલે કે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક આપણી ઝડપ આવશે. આગળ જોઈએ, એક તરવૈયો શાંત પાણીમાં, શાંત પાણી એટલે કે વચ્ચે કેટલું છે? બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તરે છે. જો પ્રવાહની ઝડપ છ હોય, પ્રવાહની ઝડપ અહીંયા આપી દીધી છ હોય, બરાબર? તો પ્રવાહની દિશામાં તરવૈયાની ઝડપ શોધો. આપણે પ્રવાહની દિશામાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં બંને બાજુ શોધી નાખીએ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે કે પ્રવાહની ઝડપ છે એ બાદ બાકી થશે એટલે આવશે છ, અને પ્રવાહની દિશામાં વધારો થશે એટલે કે આવશે અઢાર. આ તમારો જવાબ. આગળ, શિવમ પ્રવાહની દિશામાં પંદર કિમીની ઝડપે તરે છે. પ્રવાહની દિશામાં કેટલી ઝડપે તરે છે? પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તરે છે. જો પ્રવાહની ઝડપ ત્રણ કિલોમીટર, પ્રવાહની ઝડપ આપણને આપી દીધી ત્રણ ત્રણ કિલોમીટર હોય તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં તેની ઝડપ શોધો. અહીંયા પહોંચવાનું છે, કાંઈ નહીં ભાઈ. હવે જ્યારે અહીંયા પ્રવાહની દિશામાં શિવમ જતો હોય તો એ દિશામાં જઈ રહ્યો છે એટલે પ્રવાહની જે ઝડપ હશે એને વધારો કર્યો હશે એટલે બાદ કરો, બાદ કરો એટલે બાર. તો બાર આપણને શું મળ્યું? શાંત પાણીમાં શિવમની ઝડપ મળી. તો હજી આપણે આગળ જવું છે વિરુદ્ધ દિશામાં, તો પાછો ત્રણ નો ઘટાડો થશે એટલે આવશે નવ. તો નવ કિલોમીટર પ્રતિ કલાક શિવમની શું હશે? ઝડપ હશે વિરુદ્ધ દિશામાં, બરાબર? આગળ જોઈએ, આઠમો દાખલો. સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ. જો સ્થિર પાણી એટલે આ આપણું સ્થિર પાણી, સ્થિર પાણીમાં હોડીની ઝડપ બાર કિલોમીટર પ્રતિ કલાક, પાણીની ઝડપ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? પાણીની ઝડપ એટલે શું થયું? પ્રવાહની ઝડપ જ થઈ. પાણીની ઝડપ એટલે પ્રવાહની ઝડપ થઈ. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં છત્રીસ કિમીનું અંતર, જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં છત્રીસ કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે? મોસ્ટ આઈએમપી આ કહેવાય મિત્રો, મોસ્ટ આઈએમપી આ કહેવાય. કઈ બાજુ જવાનું છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં જવાનું છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાશો એટલે પ્રવાહ જે ઝડપ હશે એ તમારી ઝડપ કાપી નાખશે, એટલે થઈ જશે ઓછા. કેટલા? નવ થશે. બાર માંથી ત્રણ જાય નવ, તો આ નવ તમારી પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ થઈ. અંતર કેટલું કાપવાનું છે? અંતર કાપવાનું છે છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા તમે નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાઓ છો, અંતર કાપવાનું છે છત્રીસ. તો હવે જુઓ તો તો તમે એક કલાકમાં નવ અંતર કાપો, બીજામાં બીજામાં એક કલાકમાં નવ અંતર, બીજી એક કલાકમાં નવ અંતર, આમ તમે ચાર કલાક સુધી તમે ચાલો અથવા દોડો, તરો, બરાબર જે કહીએ એ. તો તમે જ્યારે અહીંયા હોડી આપી છે તો હોડીને તમે ચાર કલાક નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તમે ચાર કલાક ચલાવશો ત્યારે તમારું છત્રીસ કિલોમીટરનું અંતર કપાઈ જશે. એટલે તમારો જવાબ શું આવશે? તો અહીંયા તમારો જવાબ સીધો આવશે ચાર કલાક. શું આવશે? ચાર કલાક તમારો જવાબ આવશે. આગળ જોઈએ, એક હોડી પ્રવાહની દિશામાં દસ કિલોમીટરનું અંતર કાપતા ત્રીસ મિનિટ લે છે. પ્રવાહની દિશામાં, અહીંયા પ્રવાહની દિશામાં દસ કિલોમીટરનું અંતર કાપતા ત્રીસ મિનિટ લે છે. કેટલી? ત્રીસ મિનિટ. આ છે મિનિટમાં છે અને આ જે છે એ કિલોમીટરમાં છે, યાદ રાખજો. જ્યારે પ્રવાહની પ્રવાહની આ જે છે એ પ્રવાહની વિરુદ્ધ દિશામાં, જો અહીંયા પણ ચેન્જીસ થઈ ગયું, પ્રવાહની વિરુદ્ધ દિશામાં કીધું છે, બરાબર? પ્રવાહની વિરુદ્ધ દિશા છે અહીંયા. અહીંયા મિત્રો પ્રવાહ સહેજ ભૂસી દઉં છું અને પ્રવાહની વિરુદ્ધ દિશા, બરાબર? પ્રવાહની વિરુદ્ધ દિશામાં કેટલું છે અંતર? તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં દસ ના છેદમાં ત્રીસ, એટલે કે દસ કિલોમીટર અને ત્રીસ મિનિટ. આટલું અંતર ક્યાં છે? તો કે પ્રવાહની દિશામાં. પ્રવાહની વિરુદ્ધ દિશામાં આટલું જ અંતર કાપતા પચીસ મિનિટ. જુઓ અહીંયા આટલું છે, કેટલું અંતર કેટલું કાપવાનું છે? તો અંતરમાં કશો ફેર નથી, અંતર જેટલું છે એટલું એટલું જ અંતર છે, એટલે કે દસ કિલોમીટરનું જ અંતર છે, પણ એને સમય કેટલો લાગે છે? પચીસ મિનિટનો સમય લાગે છે. તો શું કીધું? લાગે છે તો પ્રવાહની ઝડપ શોધો. આ પ્રવાહની ઝડપ શોધો અથવા તો અહીંયા તમને શાંત પાણીમાં હોડીની ઝડપ શોધવાનું પણ કે. હવે મિત્રો આ દાખલો પણ સહેજ ટ્વિસ્ટ આવ્યો. જ્યારે તમને કિલોમીટર પ્રતિ કલાક અથવા તો મીટર પ્રતિ સેકન્ડ આપ્યું હોય ત્યારે તકલીફ નથી, પણ અહીંયા તમને કિલોમીટર પ્રતિ મિનિટ આપ્યું એટલે કિલોમીટર પ્રતિ કલાકમાં તમારે ફરજિયાત ફેરવવું પડે અથવા તો મીટર પ્રતિ સેકન્ડમાં ફરજિયાત ફેરવવું પડે. અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવાનું છે, તો મિનિટ જે છે મિનિટને મારે કલાકમાં ફેરવવી હોય એટલે કે નાનો છે એ મોટો થયો તો શું થાય? ભંગાઈ જાય. તો કેટલી મિનિટ એટલે એક કલાક? સાઠ મિનિટ એટલે સોરી હા સાઠ મિનિટ એટલે એક કલાક, બરાબર? તો છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. છેદનો છેદ અંશમાં જશે એટલે હવે મિત્રો આ જો બધું ભૂસી દઉં છું સહેજ અહીંયા. હવે તમે જુઓ તો કંઈક આવું બની જશે, ત્રીસ ગુણ્યા સાઠ છેદમાં દસ ગુણ્યા ગુણ્યા સાઠ, બરાબર? દસ તો અહીંયા છે, આ જે છે એ ઉપર જશે એટલે ટૂંકમાં અંશનો છેદનો છેદ અંશમાં જશે એટલે સાઠ અને ત્રીસ નીચે, બરાબર? અહીંયા દુ એટલે કેટલા આવશે? વીસ. એટલે કે વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોડીની કે જે કાંઈ છે એની ઝડપ શું છે? વિરુદ્ધ દિશામાં છે. હવે દિશામાં તો એ જ અહીંયા સાઠ વડે તમે ભાગી દો, સાઠ વડે ભાગી દો એટલે કે દસ ગુણ્યા સાઠ છેદમાં પચીસ આવું આવશે, બરાબર? સહેજ મિત્રો પેન દગો દઈ રહી છે, બરાબર? જુઓ તો દસ ના દસ ગુણ્યા સાઠ છેદમાં પચીસ આવું આવશે. છેદ ઉડાડો તો પચો પચો પચીસ, બરાબર? અને પાંચ દુ પછી બાર પંચા સાઠ એટલે કે ચોવીસ. તો આ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક શું થયું? પ્રવાહની દિશામાં ઝડપ થઈ શેની? તો કે આ હોડીની. શાંત પાણીમાં તમને કીધું છે. આ બંનેનો કરવાનો છે આપણે શું કરવાનો છે? તો કે ભાઈ તફાવત લેવાનો છે. જો અહીંયા આપણને વીસ મળેલા છે તો આ વીસ અને આ ચોવીસ નો તફાવત ચોવીસ ઓછા વીસ એટલે કે ચાર ભાગ્યા બે એટલે કે બે આયો. ભાઈ શું આવ્યું? પ્રવાહ જે છે એની ઝડપ બે કિલોમીટર પ્રતિ કલાક આવી. અને મિત્રો શાંત પાણીમાં તમને જો પૂછવું હોત તો શું આવે? બાવીસ કિલોમીટર પ્રતિ કલાક તમારી ઝડપ શાંત પાણીમાં આવે. આવી રીતે મિત્રો જ્યારે એકમ જે છે આપેલા હોય ત્યારે તમારે એકમ સરખા કરવા ફરજિયાત છે, ધ્યાન આપજો. આગળનો દાખલો જોઈએ મિત્રો. હવે શિવમ શાંત પાણીમાં ચાર પોઈન્ટ પાંચ કિમીની ઝડપે બોટ ચલાવે છે. હવે એટલે શાંત પાણીમાં, બરાબર? શાંત પાણીમાં એટલે કે અહીંયા આપણી ઝડપ થઈ કેટલી થઈ? તો કે ચાર પોઈન્ટ પાંચ કિમી. ચાર પોઈન્ટ પાંચ કિમી શાંત પાણીમાં બોટ ચલાવે છે. શિવમ નદીના નદીમાં બોટ ચલાવી કોઈ સ્થળે જઈ પાછો આવે છે. જો નદીના પ્રવાહની ઝડપ, એટલે કે અહીંયા આપણી આ પ્રવાહની ઝડપ થઈ, પ્રવાહની ઝડપ બંને બાજુ મેકી દો એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પાંચ હોય તો સંપૂર્ણ મુસાફરી દરમિયાન શિવમની સરેરાશ ઝડપ શોધો. અહીંયા પણ મિત્રો થોડુંક ટ્વિસ્ટ છે. જો આમાં માર્ક્સ તમારા કાપવા હોય તો કાપી જાય ખરા, જો ખ્યાલ ના રહે તો. જો હવે તમને સરેરાશ ઝડપ ક્યારે મળે? પેલા મને એ કયો, એ સરેરાશ ઝડપ ક્યારે મળે? કે પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં તમારી આગળ જો હોય ઝડપ તો તમને સરેરાશ ઝડપ મળે. એટલે હવે પ્રવાહની દિશામાં તો કે ભાઈ આપણને મળી જશે પોઈન્ટ એક ચાર પોઈન્ટ પાંચ માં એક પોઈન્ટ પાંચ પ્લસ કરો એટલે શું આવશે? છ, અને એક પોઈન્ટ પાંચ ચાર પોઈન્ટ પાંચ માંથી માઇનસ કરો એટલે આવશે ત્રણ. તો હવે મળી ગઈ પ્રવાહની દિશામાં ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાક અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ તમારી શું આવશે? ત્રણ કિલોમીટર પ્રતિ કલાક. હવે જ્યારે એકવાર જઈને પાછો આવે ત્યારે મિત્રો તમે એક સૂત્ર તમને યાદ હોવું જોઈએ કે ટુ એક્સ વાય અપન એક્સ વત્તા વાય, આવું કંઈક સૂત્ર તમે ભણેલા છો. શું સૂત્ર ભણેલા છો? કે જતા આવતા જે છે એ ટુ એટલે કે બે મેકવાના, એક્સ વાય એટલે કે બંનેનો ગુણાકાર અને છેદમાં બંનેનો શું કરવાનો છે? છેદમાં બંનેનો સરવાળો કરવાનો છે, બરાબર? છેદમાં બંનેનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. હવે જુઓ, ટુ એક્સ વાય છેદમાં એક્સ વત્તા વાય બંનેનો ઉપર ગુણાકાર એટલે કે ત્રણ ગુણ્યા છ છેદમાં ત્રણ વત્તા છ, આવી રીતે થશે. હવે જુઓ અહીંયા મિત્રો ત્રણ ત્રણ છ છ ઉડે નહીં, કારણ કે નીચે સરવાળાનો સંબંધ આપેલો છે, એટલે બંનેનો શું થશે? નીચે સરવાળો થશે, ઉપર એમને એમ રહેશે. છ ને ત્રણ નવ. હવે છેદ ઉડાડો તો કે ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ, બે અહીંયા ને બે અહીંયા એટલે કે ચાર. તો આ ચાર કિલોમીટર પ્રતિ કલાક શું થઈ? તમારી સરેરાશ ઝડપ થઈ.
સરેરાશ ઝડપ તમારી ચાર કિલોમીટર પ્રતિ કલાકની થઈ. આગળનો દાખલો જોઈએ. એક બોટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાર કિમીનું અંતર કાપતા પંદર મિનિટમાં કાપે છે, એટલે પંદર મિનિટનો સમય લે છે, અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં તેટલું જ અંતર કાપતા દસ મિનિટ લાગે છે. તો બોટની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર શોધો. શું કીધું છે જુઓ, તો કે બોટની વિરુદ્ધ દિશામાં ચાલે ચાર કિલોમીટરનું, અહીંયા જો અહીંયા કરું છું ચાર કિલોમીટર, એટલે આને નીચે લઈ લો, અહીંયા કરું છું, બરાબર? આ દાખલો હું અહીંયા નીચે ગણું છું. વિરુદ્ધ દિશામાં ચાર કિલોમીટરનું અંતર કાપતા, ચાર કિલોમીટરનું અંતર કાપતા એને પંદર મિનિટ લાગે છે. પ્રવાહની દિશામાં તેટલું જ અંતર એટલે કેટલું? તો કે ચાર કિલોમીટરનું, ચાર કિલોમીટરનું અંતર કાપતા સમય કેટલો લાગે છે? દસ મિનિટનો સમય લાગે છે. હમણાં જ આપણે જોયું કે ભાઈ પહેલા તો એકમ તમારે શું કરવા પડે? તો કે એકમ કિલોમીટર પ્રતિ કલાક અથવા તો મીટર પ્રતિ સેકન્ડમાં રાખવા પડે. તો અહીંયા હમણાં જ આપણે જોયું કે આજે પંદર મિનિટ છે એને તમે કલાકમાં ફેરવો તો સાઠ વડે તમારે ભાગવા પડે, બરાબર? હવે છેદનો છેદ અંશમાં જાય એટલે કે ચાર ગુણ્યા સાઠ છેદમાં પંદર કરો, પંદર ચોક સાઠ એટલે કે આઠ કિલોમીટર પ્રતિ કલાક આવશે, બરાબર? આઠ કિલોમીટર પ્રતિ કલાક પ્રવાહની વિરુદ્ધ દિશામાં થઈ. હવે પ્રવાહની દિશામાં તો કે ભાઈ હેઠે સાઠ વડે ભાગો, બરાબર? સાઠ વડે ભાગો એટલે ચાર ગુણ્યા સાઠ છેદમાં દસ, મીંડું મીંડું ગયું, છ ચોક ચોવીસ, બરાબર? છ ચોક ચોવીસ અને અહીંયા આઠ. હવે શું કીધું છે? તો બોટની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર. તો અહીંયા પ્રવાહની ઝડપ પણ આપણે શોધવી પડશે. પ્રવાહની ઝડપ કેટલી હશે? તો કે ભાઈ ચોવીસ ઓછા આઠ કરો એટલે અઢાર, અઢાર ભાગ્યા બે કરો, અઢાર ભાગ્યા બે, જુઓ ચોવીસ ઓછા આઠ એટલે કે સોરી અઢાર નહીં થાય, સોળ, બરાબર? સોળ થશે ને, ચોવીસ ચાર, હા સોળ થશે, બરાબર? સોળ. હવે સોળ ભાગ્યા બે કરો એટલે કેટલા આવશે? આઠ. તો એનો મતલબ એમ થયો કે પ્રવાહની જે ઝડપ છે એ કેટલી છે? આઠ કિલોમીટરની છે. તો શાંત પાણીમાં ઝડપ કેટલી આવશે? તો શાંત પાણીમાં ઝડપ જુઓ તો કે અહીંયા આઠ છે, અહીંયા આઠ છે, એટલે સોળ આવશે, બરાબર? સોળ આવશે. હવે જુઓ તો શું કીધું?
બોટની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર. બોટની ઝડપ કેટલી છે ભાઈ? બોટની ઝડપ તો કે બોટની ઝડપ બોટની ઝડપ જો અહીંયા શાંત પાણીમાં ઝડપ એટલે આ શાંત પાણીમાં હોડી બોટની ઝડપ થઈ એટલે સોળ કિલોમીટર પ્રતિ કલાક થઈ, એટલે આ સોળ કિલોમીટર પ્રતિ કલાક. અને પ્રવાહની ઝડપ, તો પ્રવાહની ઝડપ શું મળી આપણને? આઠ મળી. તો જેમ એટલે કે એને ભાંગ્યા સોળ જેમ આઠ અથવા તો સોળ ભાંગ્યા આઠ, એટલે ભાંગ્યા એટલે આને નીચે લેવાના આવે હકીકતે, બરાબર? અને આને શેમાં આપણે દર્શાવવાનું છે? ગુણોત્તરમાં. તો ગુણોત્તરમાં આ રીતે દર્શાવવાનું હોય. હવે જુઓ તો આમાંથી સામાન્ય આઠ કાઢી લો તો શું વધશે? બે જેમ એક. તો આ બે જેમ એક શું થયો? તમારો ગુણોત્તર થયો. હવે મિત્રો કદાચ તમને આમાં બીજું એવું પૂછે, ગુણોત્તરને બદલે બાદબાકી પૂછી લે, તો બાદબાકી શું આવે ભાઈ? આઠ. તમને બંનેનો સરવાળો પૂછી લે તો ભાઈ સરવાળો શું આવે? ચોવીસ સરવાળો આવે. આપણે હમણાં તો બાદ કર્યા છે. પછી તમને કદાચ ગુણાકાર પૂછી લે તો સોળ અઠ્ઠા કરી નાખવાના, ભાગાકાર પૂછી લે તો સોળ ભાગ્યા આઠ અથવા આઠ ભાગ્યા સોળ, એવું બધું આવે મિત્રો. આની અંદર ટ્વિસ્ટ થોડું થોડું તો જોઈ લેવાનું. અને આ સાથે આપણું હોડી અને પ્રવાહ ચેપ્ટર અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. તો હવે મિત્રો આગલા લેક્ચરની અંદર મળશું. માનું છું કે તમને ખૂબ એટલે ખૂબ જ લેક્ચરની અંદર મજા આવી હશે.